એક બંગાળી ક્રાંતિકારી એકલા જ ચાર બ્રિટિશ અધિકારીઓને ઘાયલ કરી ધરાશાયી કર્યા. બાઘા જતીન, જેમના નામથી જ અંગ્રેજો ડરીને કાંપી ઉઠતા હતા. ત્યારે અખંડિત બંગાળમાં બ્રિટિશ શાસન હતું. જલપાઈગુડી સ્ટેશન પર એક બીમાર સહપ્રવાસી માટે પાણી લેવા જતા એક બંગાળી યુવકથી અજાણતા એક બ્રિટિશ અધિકારીને ઠોકર લાગી ગઈ. ગુસ્સે ભરાયેલા તે અંગ્રેજ અધિકારીએ તેને ગાળો આપવાનું શરૂ કર્યું, જેના પર યુવકે વિરોધ નોંધાવ્યો. આ જોઈને અધિકારી વધુ ક્રોધિત થયો અને કુલ ચાર સિપાહીઓ સાથે મળી તેના પર હુમલો કર્યો. પરંતુ થોડા જ મિનિટોમાં એ યુવકે ચારેય સિપાહીને પછાડી દીધા. એટલું જ નહીં, ચારેયના જડબા તોડી નાખવાના અપરાધ માટે તેના પર કેસ પણ દાખલ થયો. તે યુવક બીજો કોઈ નહીં પરંતુ જતીન્દ્રનાથ મુખોપાધ્યાય, જેને દુનિયા બાઘા જતીન તરીકે ઓળખે છે. બાળપણથી જ જતીન્દ્રનાથ તેમની અદ્ભુત શારીરિક શક્તિ માટે પ્રસિદ્ધ હતા. ઓગણીસો છ માં ગામ લોકોને વાઘના આતંકથી બચાવવા તેઓ આગળ આવ્યા. તેઓ લગભગ નિશસ્ત્ર હતા અને તેમનો સામનો એક ખૂંખાર માનવભક્ષી વાઘ સાથે થયો. માત્ર એક નાની છરી વડે લાંબા સમય સુધી લડ્યા બાદ તેમણે વાઘને મોતને ઘાટ ઉતારી દીધો. આ ઘટના પછીથી લોકો તેમને બાઘા જતીન તરીકે ઓળખવા લાગ્યા. ક્રાંતિકારી ઋષિ અરવિંદ ઘોષ સાથેની મુલાકાતે તેમની જીવન દિશા બદલી નાખી. અરવિંદજીએ જ તેમને યુવા ક્રાંતિકારીઓને તાલીમ આપવા માટે એક ગુપ્ત સંગઠન બનાવવાની જવાબદારી સોંપી, જેને નામ આપવામાં આવ્યું યુગાંતર. થોડા સમયમાં જ તેઓ આ ક્રાંતિકારી સંગઠનના મુખ્ય નેતા બની ગયા. બ્રિટિશ શાસન સામે સશસ્ત્ર પ્રતિરોધ ઊભો કરવા જતીન્દ્રનાથ મુખોપાધ્યાયે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. બ્રિટિશ વિરોધી પ્રવૃત્તિઓને કારણે તેમને ઘણીવાર જેલ જવું પડ્યું અને જેલમાં જ તેમણે સશસ્ત્ર રાષ્ટ્રીય આંદોલનની યોજના બનાવી. ઓગણીસો બારમાં તેમણે જર્મન યુવરાજને મળી ભારતની ક્રાંતિ માટે હથિયાર સહાયતા આપવા વિનંતી કરી. પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન આ જ યોજના જુગાંતર બર્લિન કોન્સ્પિરન્સી તરીકે જાણીતી થઈ. નવ સપ્ટેમ્બર ઓગણીસો પંદર જર્મનીથી હથિયાર લાવવાની યોજના અંતર્ગત જતીન ઓડિશાના બાલેશ્વરના બુડીબાલમ નદી કાંઠે પોતાના સાથીઓ સાથે રાહ જોઈ રહ્યા હતા, પરંતુ માહિતી લીક થતા બ્રિટિશ સેનાએ વિશાળ કાર્યવાહી શરૂ કરી. લાંબા સાત કલાક સુધી બાઘા જતીન અને તેમના ચાર સાથીઓએ બ્રિટિશ સેનાનો ડટીને સામનો કર્યો. આ દરમિયાન જતીન્દ્રનાથના પેટમાં ગોળી વાગી. આગલા દિવસે દસ સપ્ટેમ્બર ઓગણીસો પંદરના રોજ ફક્ત પાંત્રીસ વર્ષની ઉંમરે જતીન્દ્રનાથ મુખોપાધ્યાય શહીદ થયા.